હેલો ફ્રેન્ડ, રાધિકા કિચનમાં આપનું સ્વાગત છે. આજે હું બનાવવાની છું પનીર ચીઝ બ્રેડ રોલ. તેના માટે પનીર લીધું છે, તે ખમણી નાખશું. હવે આપણે પનીર ખમણી લીધું છે. હવે તેમાં ચીઝ ખમણશું. તમને ચીઝ જેટલું નાખવું એટલું તમારી રીતે તમે નાખી શકો. મેં અહીંયા બે ટ્યુબ નાખી છે. હવે આપણે એમાં ચીઝ ખમણી લીધું છે. હવે એમાં શિમલા મિર્ચ ખમણશું. મેં અહીંયા એક લીધું છે. તમે જેટલું તીખું ખાતા હો તેટલું લેવાનું તમારે. આપણે કેપ્સિકમ ખમણી લીધું છે. હવે તેમાં આ બાફેલી મકાઈ નાખશું, કોથમરી નાખશું, થોડાક ચીલી ફ્લેક્સ નાખશું, ઓરેગાનો નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, થોડોક ચાટ મસાલો નાખશું. હવે તેને મિક્સ કરી લેશું. હવે આપણે આ મિક્સ કરી લેશું અને તેના આપણે બોલ્સ વાળશું. તમારે જેમ જેવડા વાળવા હોય એવડા, આવી રીતે. તમારી અનુકૂળતા પ્રમાણે બોલ્સ વાળવાના. નાના બાળકોને બહુ ભાવે આવું. અમારા રુદ્રને તો પનીરને ચીઝ તો ફેવરિટ છે.
હવે આપણા બોલ્સ તૈયાર થઈ ગયા છે. અહીંયા મેં બ્રેડ લીધી છે અને એને આ કિનાર કાઢી નાખવાની આવી રીતે. અને જેટલા બોલ્સ બન્યા તેટલી બ્રેડ લઈ લેવાની. આપણી બ્રેડ આ બધી કટિંગ થઈ ગઈ છે, તેને હવે પાણીમાં ડીપ કરશું આવી રીતે. પછી હવે હથેળી કરીને દબાવીને કાઢી નાખશું પાણી છે જ. પછી તેમાં આ બોલ મૂકશું. આવી રીતે આ બોલ વાળી લેવાના. આવી રીતે દબાવીને પાણી બધું કાઢી નાખવાનું. અને આમ થોડીક આમ ભી મારવાની, એટલે આમ છૂટું ન પડે, નહીંતર તેલમાં તમે નાખશો ને એટલે તરત છૂટું પડી જાય. હવે આપણા બોલ્સ આ તૈયાર થઈ ગયા છે. જુઓ તમે, આવી રીતે ભરવાના. ધીમે ધીમે બ્રેડ દબાવી, નીચે પછી છૂટા પડી જાય. આવી રીતે આ બધા ભરાઈ જાય. પછી અહીંયા મેં તવલામાં તેલ ગરમ મૂક્યું છે અને એ ફાસ્ટ જ રાખવાનું, ગેસ ધીમો નહીં રાખવાનો. અને તેલ ખૂબ આવી જાય ને એટલે તેમાં તરત આ બોલ નાખવાના.
અને જ્યાં સુધી નીચેનો ભાગ શેકાઈ જાય ને ત્યાં સુધી જ તે ઓલા કરવાના, પછી જ તે ફેરવવાના. નહીં તો ફેરવશો ને એટલે તરત તૂટી જાય. અને તમે જુઓ, આ બ્રાઉન કલરના થવા દેવાના અને ધીમે ધીમે તેને પલટાવવાના આવી રીતે સેજ સેજ. આવી રીતે બ્રાઉન કલરના થવા દેવાના. ગેસ ફાસ્ટ જ રાખવાનો, પછી ધીમો કરી નાખવાનો. આપણા પનીર બોલ્સ તૈયાર છે અને સોસ અને દહીં સાથે બહુ સરસ લાગે અને ગ્રીન ચટણી હોય તો પણ સરસ લાગે. તમે જોઈ શકો છો. અને એકદમ ઉપરથી ક્રિસ્પી. જુઓ, જુઓ. તમને કેવું લાગ્યું, તમે કેવી રીતે બનાવો છો તે મને કોમેન્ટ કરી જણાવજો. અને બાળકોને બહુ જ ભાવે, તેમને પણ નાસ્તામાં બનાવવાનું. લાઈક કરજો, શેર કરજો અને ગમે તો સબસ્ક્રાઈબ કરજો.